નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. આનંદો રાજ્યમાં પંચોતેરસો શિક્ષકોની ભરતી કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં એક તરફ ટેટ અને ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષક ભરતી મામલે મેદાને આવ્યા છે અને આંદોલન કરી રહ્યા છે, તો બીજી તરફ સરકારે ટેટ અને ટાટ મામલે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ટેટ અને ટાટની પરીક્ષા નોકરી માટે નહીં પરંતુ યોગ્યતા કસોટી હાંસલ કરવાની પરીક્ષા છે. રાજ્યમાં આગામી ત્રણ માસમાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની ભરતી થશે. ખાસ વાત એ છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સાત હજાર પાંચસો જેટલી નવી ભરતી થશે. ટાટ એક અને ભરતીને લઈને ટાટ ટુમાં નવા નિયમો આવી શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં કાયમી શિક્ષકોની ભરતી માટે આ મહત્વનો નિર્ણય ગણી શકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો modi કેબિનેટનો મોટો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો દેશભરના ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. modi કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ચૌદ પાક માટે એમએસપી મંજૂર કરવામાં આવી છે, જેમાં ડાંગરના એમએસપી ભાવ બે હજાર ત્રણસો રૂપિયા, રાગીની બે એમએસપી ભાવ ચાર હજાર બસો નેવું રૂપિયા, મગના આઠ હજાર છસો બ્યાસી રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. સરકારનો ઉદ્દેશ્ય દેશને કઠોળમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વનો નિર્ણય લેવા માટે છે. ખેડૂતો પર ફોકસ થઈ રહ્યું છે. બે લાખ નવા વેરહાઉસ બની રહ્યા છે. ખાતરના ભાવ નીચા રાખવામાં આવી રહ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો modi કેબિનેટમાં ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો Gujarat માં ચોમાસાની ગતિ ધીમી પડી, પરંતુ આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો Gujarat માં આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે Gujarat ના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. જ્યારે દીવ, દમણ અને દાદરનગર હવેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ રહેવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે મિત્રો, ઉત્તર Gujarat ની વાત કરીએ તો ઉત્તર Gujarat ના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ બનશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, ભાવનગર, બનાસકાંઠા, ડીસા, અરવલ્લી, મોડાસા સહિતના વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં ગાજવીજ સાથે સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આગાહી વચ્ચે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે ગઈકાલે Gujarat ના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. ગઈકાલે દક્ષિણ Gujarat ના સુરત, વલસાડ અને નવસારીમાં વહેલી સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી અને ભારે વરસાદ પડ્યો હતો. જ્યારે નવસારીના ગણદેવી તેમજ બિલીમોરા શહેરમાં ધોધમાર વરસાદ થયો હતો. આ તરફ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો હતો. સુરતના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો, તો વલસાડમાં પણ સારામાં સારો વરસાદ થયો હતો. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના જૂનાગઢ અને અમરેલી પંથકમાં સારો વરસાદ થયો હતો, જ્યારે વિસાવદરમાં મેઘરાજાએ સારી બેટિંગ કરી છે. આમ મિત્રો વાત કરીએ તો દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યમાં રથયાત્રાની તડામાર તૈયારીઓ થઈ. મિત્રો, વાત કરીએ તો ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તંત્ર અને પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે જળયાત્રાને કળશ મંદિરના પ્રાંગણમાં મૂકવામાં આવ્યા છે. આ જળયાત્રા નિજ મંદિરથી સાબરમતીના કિનારા સુધી યોજાય છે. ભગવાનનો જળા જળાભિષેક એકસો આઠ કળશમાં લાવવામાં આવેલા જળથી કરાય છે. આ મિત્રો વાત કરીએ તો એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા કાયદાઓ લાગુ થશે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે કહ્યું કે ત્રણ નવા ફોજદારી કાયદા, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સુરક્ષા સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. આ કાયદાઓ ગયા વર્ષે પચીસ ડિસેમ્બરે જાહેર કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે Bureau of Police Research and Development Development આ માટે તાલીમ આપી રહ્યું છે. આમ મિત્રો વાત કરીએ તો ત્રણ નવા કાયદા એક જુલાઈથી લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જુલાઈ મહિનામાં બેંકોમાં રજા રહેશે. મિત્રો, વાત કરીએ તો જુલાઈ મહિનામાં દસથી વધારે દિવસો માટે બેંકોમાં રજા રહેશે. આરબીઆઈએ બેંક હોલિડેઝ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં ચાર રવિવાર અને બે શનિવાર સહિત કુલ તેર રજાઓ જાહેર કરી છે. કેટલાક રાજ્યોમાં બેંક રજાઓ પણ સતત ચાર દિવસ માટે છે. ગુરુ હરગોવિંદસિંહજીનો જન્મદિવસ પાંચમી જુલાઈએ છે. મોહરમ પણ સત્તરમી જુલાઈએ છે. આમ મિત્રો વાત કરીએ તો જુલાઈ મહિનામાં અલગ અલગ તેર દિવસ માટે બેંકોમાં રજા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વની બેઠક બોલાવવામાં આવી.
મિત્રો, વાત કરીએ તો ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને ભાજપની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સી આર પાટીલ પણ હાજર રહેવાના છે. ઉપરાંત Gujarat ની છવ્વીસ લોકસભા બેઠકોના ઉમેદવારો પણ આવશે. જિલ્લા પ્રમુખ અને લોકસભાના પ્રભારી સહિતના પદાધિકારીઓ આવશે. ભાજપની આ મહત્વની બેઠકમાં લોકસભા ચૂંટણીમાં મળેલા પરિણામોની સમીક્ષા કરવામાં આવશે. આ મિત્રો, વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વની બેઠક યોજવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મહિલા કોલેજોને મંજૂરી મળી. મિત્રો, વાત કરીએ તો Gujarat યુનિવર્સિટી દ્વારા મહિલા કોલેજો શરૂ કરવા માટે સંસ્થાઓ પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. યુનિવર્સિટી દ્વારા સ્વનિર્ભર મહિલા બીકોમ, બીએસ, બીબીએ અને બીસીએ કોલેજો શરૂ કરવા માટે જાહેરાત આપવામાં આવી છે, જેમાં આ અરજીઓમાં યુનિવર્સિટી દ્વારા કરાયેલી જાહેરાત મુજબ યુનિવર્સિટી કાર્યાલયમાં આગામી વીસમી જૂન સુધીમાં પહોંચતી કરવામાં આવશે. આ મિત્રો, વાત કરીએ તો મહિલા કોલેજો માટે મંજૂરી મળી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઈપીએફઓએ કર્યા મોટા ફેરફાર. મિત્રો, વાત કરીએ તો ઈપીએફઓ એટલે કે એમ્પ્લોયરના દંડ શુલ્કમાં ઘટાડો કરવામાં આવ્યો છે. શ્રમ મંત્રાલય દ્વારા રોજગાર પર જારી કરાયેલા નોટિફિકેશન મુજબ એમ્પ્લોયર તરફથી વળતર ત્રણ સ્કીમ જેમ કે કર્મચારી પેન્શન સ્કીમ, કર્મચારી ભવિષ્ય નિધિ યોજના અને ઈપીએફઓ હેઠળ employees deposit link insurance scheme પર વાર્ષિક બાર ટકા ચાર્જ લેવામાં આવશે, જેમાં અત્યાર સુધીની સૌથી વધુ ફી દર વર્ષે પચીસ ટકા જેટલી હતી, જેમાં નવી જોગવાઈઓ સૂચનાની તારીખો લાગુ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.